હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મારી પાસે એક નાનકડું રૂઢિપ્રયોગોનું લિસ્ટ આવ્યું છે. આપ સૌ જાણો છો, રૂઢિપ્રયોગો એટલે કે જે આપણે અવારનવાર બોલતા હોઈએ છીએ અને એનો મતલબ કંઈક અલગ નીકળતો હોય છે, તેને રૂઢિપ્રયોગ કહી શકાય. તો મિત્રો, આવા થોડાક રૂઢિપ્રયોગો જોઈ લઈએ. હોઈ શકે ક્યાંય કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ જાય અને આપણને એકાદ માર્ક્સનો ફાયદો થઈ જાય. તો શરૂ કરીએ મિત્રો. મિત્રો, સામાન્ય રીતે કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં રૂઢિપ્રયોગો પૂછતા હોય છે અને નીચે ચાર ઓપ્શન્સ આપેલા હોય છે, જેમાંથી તેનો સાચો અર્થ આપણે કાઢીને દર્શાવવાનો હોય છે. જ્યારે જીપીએસસી મેઇન્સમાં મિત્રો તમે લખવા બેસો ત્યારે રૂઢિપ્રયોગનો અર્થ તમારે જાતે જ લખવાનો હોય છે અને તેનો વાક્યમાં પ્રયોગ પણ કરવાનો હોય છે. તો આપણી પાસે જે લિસ્ટ છે એમાં માત્ર એના અર્થ આપેલા છે અને આપણે એના વાક્યમાં પ્રયોગ પણ કરવાના છે. તમને લોકોને જો આનો વાક્ય પ્રયોગ આવડતો હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને વાક્ય પ્રયોગ કરવાનો છે. તો શરૂ કરીએ મિત્રો રૂઢિપ્રયોગો. ધીકતી ધરા કરવી એટલે કે દુશ્મન ચડી આવે તેની સામે બાળી કરીને બધું ઉજાડી નાખવું. તો મિત્રો, કોઈ પણ રાજાનું નામ લખીને આપણે કહી શકીએ કે આ રાજાના યુદ્ધમાં અથવા તો આ રાજાની ચઢાઈ વખતે દુશ્મન રાજાએ ધીકતી ધરા કરી નાખી હતી. ધીકતો ધંધો ચાલવો એટલે મિત્રો સારી પેઠે ધંધો ચાલવો. તો કહી શકીએ કે કોઈ પણ ધંધાનું નામ લઈને એ ધંધો અત્યારના ટ્રેન્ડ મુજબ ધીકતો ધંધો છે, અથવા તો ગીલાએ છકડો લીધો અને છકડો ચલાવવાનો એનો ધીકતો ધંધો શરૂ થઈ ગયો, એવું કોઈ પણ રિલેવન્ટ વાક્ય આપણે બનાવી શકીએ. ધુમાડામાં મળી જવું એટલે કે નિરુપયોગી થઈ જવું કે વ્યર્થ થઈ જવું. તો આપણે એવું કહી શકીએ કે ઘણા લોકોનો સમય હંમેશા ધુમાડામાં મળી જતો હોય છે, અથવા તો કોઈ જગ્યાએ જઈને તેણે તો પોતાના પૈસા કે સમય ધુમાડામાં મેળવી દીધો, એટલે કે કોઈ એવું કાર્ય કર્યું કે જેનો કોઈ અર્થ નથી સરતો, તો તેમાં તમે ધુમાડામાં મળી ગયું એવું કહી શકો છો. ધુમાડો કરવો એટલે કે ખોટી રીતે ખર્ચી નાખવું. તો પાન માવા કે મસાલામાં આજના યુવાનો પૈસાનો ધુમાડો કરે છે એવું કહી શકાય. ધુમાડો કાઢી નાખવો. મિત્રો, આ બધા એક જેવા રૂઢિપ્રયોગો છે જે તમને એક્ઝામ વખતે કન્ફ્યુઝ કરાવી શકે, એટલા માટે આ વીડિયો બનાવવો જરૂરી હતો. ધુમાડો કાઢી નાખવો એટલે ઊંચકીને ફેંકવું અથવા ખરાબ કરવું.
ભોળાભાઈએ તેના દુશ્મન હકાભાઈનો ધુમાડો કાઢી નાખ્યો, એવું કહી શકાય. ધૂણી તાપવી, અગ્નિ પાસે બેસીને પવિત્ર કાર્યો કરવા. તો મિત્રો, જ્યારે આપણે હવનમાં બેસતા હોઈએ ત્યારે જે ધૂણો ધખાવીએ છીએ તો એના અર્થમાં આપણે એવું કહી શકીએ કે ફલાણા ભાઈએ હવનમાં બેસીને ધૂણી તપાવી હતી, અગ્નિ પાસે બેસીને પવિત્ર કાર્ય કર્યા હતા. ધૂણી દેવી એટલે કે ભૂત કાઢવું, અવળા વિચારમાંથી સવળા વિચારમાં વાળવું. તો મિત્રો, આનું ઇન્સ્ટન્ટ વાક્ય તમારે બનાવીને મને લખીને મેકલવાનું છે. ધૂણી દેવી, બરોબર. ધૂણી ધખાવવી, શરીર તપાવવું કે તપ કરવું. તો સરકારી નોકરી મેળવવા માટે આપણા વિદ્યાર્થીઓ ધૂણી ધખાવીને બેસી ગયા છે. ધૂણી લગાવવી. જુઓ મિત્રો, ધૂણી ધખાવવી અને ધૂણી લગાવવી બંનેમાં ફરક છે. ધૂણી લગાવવી મતલબ યોગી થવું, બન બાવાની રીતે ધૂણી પટકાવવી. તો આનું વાક્ય પણ તમારે મને જણાવવાનું છે. ધૂમ મચાવવી, આનંદ થવો, પ્રખ્યાત થવું. તો મિત્રો, જીપીએસસીની પરીક્ષામાં સારું રિઝલ્ટ લાવીને અમે ધૂમ મચાવી દઈશું. તો મિત્રો, આવા જ અભ્યાસને લગતા અને અવનવા વીડિયો મેળવવા માટે બન્યા રહો આપણી યુટ્યુબ ચેનલ પર. આવજો.